આજકાલ ટેકનોલોજી છે ને એના કારણે ઓનલાઈન દુનિયામાં એટલી ઝડપથી વિકસી રહી છે, જેના કારણે કમાણીના ઘણા બધા માધ્યમો બની ગયા છે. લાખો લોકો યુટ્યુબ, ફેસબુક, ટિકટોક અને ઇન્સ્ટાગ્રામ પર જેવા ઓનલાઈન પ્લેટફોર્મ છે એના પર વિડીયો પોસ્ટ કરીને દરરોજની સારી એવી કમાણી કરી રહ્યા હોય છે. હવે આમાંથી કેટલાક લોકો એવા હોય છે કે જે સફળ લોકો વધારે કરોડો રૂપિયા સુધી એમની કમાણી પહોંચી જાય છે. ચીનની જ આવી એક મહિલા છે જેનું એક અઠવાડિયામાં એકસો ને વીસ કરોડ રૂપિયાની એમણે કમાણી કરી છે. હવે કેવી રીતે વાત કરું તો ચીનની મહિલા ઝેંગ જિયાંગે ઓનલાઈન પ્લેટફોર્મ પર અનોખો વિડીયો કોન્ટેન્ટ તૈયાર કર્યું છે. એનાથી માત્ર એના ફોલોવર્સ જ નહીં પણ ઓડિયન્સમાં પણ એટલો બધો વધારો થયો છે. ચીનની મહિલા ઝેંગ ઝિયાંગ કે જે ઓનલાઈન પ્લેટફોર્મ પર અનોખો વિડીયો કોન્ટેન્ટ તૈયાર કરે છે અને આનાથી માત્ર એના ફોલોવર્સ અને ઓડિયન્સમાં જ વધારો નથી થયો, પરંતુ એની સાથે કરોડો રૂપિયાની કમાણી પણ કરી લે છે. હવે કેવી રીતે? એટલે ઝેંગ ઝિયાંગ છે એ ઓનલાઈન પ્રોડક્ટ પ્રમોશનમાં એક અલગ જ રિવોલ્યુશન લાવ્યા છે. ટિકટોકનું નામ તો આપણે સાંભળ્યું જ હશે, જે ચાઇનીઝ પ્લેટફોર્મ છે. એ ઝેંગ ઝિયાંગના પચાસ લાખથી પણ વધારે ફોલોઅર્સ છે અને એવો શું કરે છે, પ્લેટફોર્મ પર માત્ર થોડીક સેકન્ડમાં જ ઓનલાઈન પ્રોડક્ટની માહિતી આપે અને માત્ર ત્રણ સેકન્ડ સુધી એ પ્રોડક્ટ બતાવે અને એના વિશેની માહિતી આપે છે. હવે આ ટ્રીકની મદદથી એમણે અને અત્યાર સુધી એમણે એક વીકમાં એકસો ને વીસ કરોડ રૂપિયાથી પણ વધુ રૂપિયા છે કમાઈ લીધા છે. એટલે શું કરે કે એમના સહાયક એક એમને બોક્સ આપે, એ બોક્સમાંથી એક પછી એક વસ્તુઓ બહાર કાઢે છે, બહાર કાઢીને એની માહિતી આપે, એની કિંમત બોલે, ત્રણ સેકન્ડમાં જ એ પ્રોડક્ટ છે બદલી નાખે અને આવી રીતે જ એમણે કરોડો રૂપિયા કમાયા છે.